નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ ઓગણત્રીસ જૂન બે હજાર પચીસને રવિવારનું રાશિફળ. કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે ચંદ્ર તુલા રાશિમાં હશે. આજે શિવ યોગનું નિર્માણ થઈ રહ્યું છે. આજે ધન રાશિના જાતકોએ આજે તેમના કાર્યસ્થળમાં વધુ સાવધાન અને સતર્ક રહેવાની જરૂર છે. તમારા દુશ્મનો અને વિરોધીઓ વધુ સક્રિય રહેશે અને તમારી નબળાઈઓનો ફાયદો ઉઠાવી શકે છે. સાંજના સમયે અટકેલા કામ પૂરા થવાથી તમે રાહત અનુભવી શકો છો. પરિવારના સભ્યો સાથે પાર્ટી અને સ્વાદિષ્ટ ભોજનનું આયોજન થઈ શકે છે. કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના જાતકોને આજે તેમના વ્યવસાયમાં ચાલી રહેલી ચિંતાઓમાંથી રાહત મળશે. બિઝનેસને આગળ વધારવા માટે આજે તમે કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લઈ લઈ શકો છો, જે ફાયદાકારક રહેશે. આજે તમે તમારા પરિવારના સભ્યો સાથે ક્યાંક ફરવા જવાનો પ્લાન પણ બનાવી શકો છો. આજે તમારે કોઈને પણ કોઈ વચન ન આપવું જોઈએ, નહીં તો તમને વચન પૂરા કરવામાં મુશ્કેલી પડશે અને વચન ન વચન પૂરા ન થતાં તમને પરેશાની થશે. આજે ભાગ્ય એંશી ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ ચીજ, દૂધ, ખાંડ કે ચોખાનું દાન કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. જો તમે ભાગીદારીમાં કોઈ વ્યવસાય કરો છો તો આજે તમારા પર કેટલીક વધારાની જવાબદારી આવી શકે છે. કાર્યક્ષેત્રની સાથે આજે પરિવારમાં તમારી જવાબદારી પણ થોડી વધી શકે છે. આવી સ્થિતિમાં તમારા માટે દિવસ થોડો તણાવપૂર્ણ રહી શકે છે. નોકરિયાત લોકોને આજે કોઈ નવું કામ સોંપવામાં આવી શકે છે, જે સખત મહેનત અને ઈમાનદારીથી કરવા પડશે. જો કે તમને તમારા સાથીદારો તરફથી કાર્યમાં સંપૂર્ણ સહયોગ મળશે. વિદ્યાર્થીઓ આજે કોઈપણ સ્પર્ધામાં ભાગ લઈ શકે છે. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકોને આજે કેટલીક નવી જવાબદારી પૂરી કરવી પડી શકે છે, જેના કારણે તમારે કેટલીક સમસ્યાઓ પણ વધી શકે છે. પરંતુ તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે. આજે તમારે તમારા વ્યવસાયમાં કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તે પછી પોતાને નબળા ન સમજો, કારણ કે આવનારો સમય તમારા માટે ખુશીઓ લઈને આવશે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. આજે સાંજે તમે પરિવારના કોઈ સભ્યને મળી શકો છો, જેની મદદ તમારે લેવી પડી શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. પ્રથમ રોટલી માતા ગાયને ખવડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના જાતકોએ આજે બિઝનેસ અને નોકરીમાં કોઈ ભૂલ કરવાથી બચવું પડશે, નહીં તો તમારી મુશ્કેલીઓ વધી શકે છે. કાર્યસ્થળમાં સાથી કર્મચારીઓ સાથે સાવધાની રાખો. સારા લગ્ન પ્રસ્તાવ આવશે. આ દિવસે તમારે એ વાતનું ધ્યાન રાખવું રાખવાનું છે કે તમારા મનમાં ખોટા વિચારો ન આવે, એટલે કે તમારા સિવાય બીજાના ભલા માટે વિચારો, તો જ તમે સારા બની શકશો. આજે નવા બિઝનેસ કોન્ટ્રાક્ટની પણ શક્યતા છે.
પરિવાર સાથે સાંજ આનંદથી પસાર થશે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીની પૂજા કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિ માટે સિતારા કહે છે કે આજે જો કોઈ પ્રિય વ્યક્તિ તમને બિઝનેસમાં સલાહ આપે તો તેને અવગણશો નહીં, તેનાથી તમને ફાયદો થશે. નાણાકીય બાબતોમાં સિતારા કહે છે કે જો તમારા પૈસા ક્યાંક અટવાયેલા છે તો આજે તમને અટકેલા પૈસા મળી શકે છે. આ કાર્યમાં તમને મિત્રો અને ભાઈઓનો સહયોગ પણ મળશે. આજે તમે તમારા જીવનસાથી માટે ભેટ ખરીદી શકો છો. આજે સાંજે તમે દેવ દર્શન માટે જઈ શકો છો. આજે ભાગ્ય બાણું ટકા તમારા પક્ષમાં રહેશે. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના જાતકોએ આજે પોતાના પરિવાર પ્રત્યેની પોતાની જવાબદારીઓને સમજવાની કોશિશ કરવી પડશે, નહીંતર તમારા સંબંધોમાં તિરાડ આવી શકે છે. આજે તમારે તમારા કાર્યક્ષેત્રમાં પણ કેટલાક ફેરફારો કરવા પડી શકે છે. જો કે આ પરિવર્તન તમારા માટે કેટલાક સારા પરિણામો લાવશે. લવ લાઈફની દ્રષ્ટિએ દિવસ સારો રહેશે. પ્રેમી સાથે સુખદ પળોનો આનંદ માણશો. આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર અને લાડુ અર્પણ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે તુલા રાશિના નક્ષત્રો કહે છે કે તમે તમારા વ્યવસાયમાં લાભની તકો સ્પષ્ટપણે જોશો, પરંતુ માનસિક મૂંઝવણને કારણે તમે સમયસર યોગ્ય નિર્ણય લઈ શકશો નહીં, જેના કારણે તમને નુકસાન થઈ શકે છે. આજે તમારે તમારા કાર્યસ્થળના મહત્વપૂર્ણ દસ્તાવેજો સુરક્ષિત રાખવા પડશે. પિતાની તબિયત બગડવાથી ચિંતિત રહેશો. નાણાકીય લેવડ દેવડમાં તમારે સાવધાની રાખવાની જરૂર છે. કોઈની સાથે લેવડ દેવડ ન કરવી. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો.
વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિ રાશિના જેઓ નોકરી શોધી રહ્યા છે તેઓને તેમના પ્રયત્નોમાં સફળતા મળશે. જે લોકો વ્યવસાયમાં વિસ્તરણ કરવા માગે છે તેમના માટે પણ પરિસ્થિતિ અનુકૂળ અનુકૂળ છે. પરંતુ સલાહ આપવામાં આવે છે કે તમે જે પણ કામ કરો તેમાં દસ્તાવેજો અને અન્ય તમામ પાસાઓનું પણ ધ્યાન રાખો. આજે સાસરી પક્ષ પક્ષથી કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે, તેથી સાસરી પક્ષના લોકો સાથે વાત કરવામાં સંયમ રાખવો. જીવનસાથી તરફથી પૂરો સહયોગ મળશે. આજે ભાગ્ય અઠ્ઠાણું ટકા તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદોને ભોજનનું દાન કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ત, ફ અને ઠ. ધન રાશિના જાતકોએ આજે તેમના કાર્યસ્થળમાં વધુ સાવધાન અને સતર્ક રહેવાની જરૂર છે. તમારા દુશ્મનો અને વિરોધીઓ વધુ સક્રિય રહેશે અને તમારી નબળાઈઓનો ફાયદો ઉઠાવી શકે છે. સાંજના સમયે અટકેલા કામ પૂરા થવાને થવાથી તમને રાહત અનુભવી શકો છો. પરિવારના સભ્યો સાથે પાર્ટી અને સ્વાદિષ્ટ ભોજનનું આયોજન થઈ શકે છે. બાળકોના શિક્ષણમાં સફળતાના સમાચાર અથવા કોઈપણ સ્પર્ધામાં સફળતાના સમાચારથી આજે તમે ખુશ થશો. તમને સાસરિયા પક્ષ તરફથી લાભ મળી શકે છે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો અને બેસનના લાડુ ચડાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના જાતકો આજે ટૂંકા અંતરની મુસાફરી કરી શકે છે. જો તમે કોઈ વ્રત માગ્યું છે તો આજે તમે તેનો પૂર્ણ કરવાની યોજના બનાવી શકો છો. સંતાનની જવાબદારી પૂરી થશે. જો તમે આજે તમારા વ્યવસાયના કોઈપણ સોદાને લંબાવવાનો પ્રયાસ કરો છો તો તે તમારા માટે નુકસાનકારક હોઈ શકે છે. તમે આજની સાંજ તમારા માતા પિતા અને પરિવાર સાથે ખુશીથી પસાર કરવા માંગો છો. વિદ્યાર્થીઓ તેમના શિક્ષણ પ્રત્યે સજાગ રહેશે. જો શિક્ષણ ક્ષેત્રે કોઈ અવરોધ હશે તો તે પણ દૂર થઈ શકે છે. આજે ભાગ્ય તોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો આજે પોતાની દિનચર્યામાં થોડો ફેરફાર કરી શકે છે. આજે તમે પોતાના માટે પણ થોડો સમય કાઢશો અને પોતાના પર થોડા પૈસા ખર્ચ કરશો. આજે તમને આવકના નવા સ્ત્રોત મળી શકે છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. પરંતુ જો નોકરીમાં આજે કોઈની સાથે વિવાદ થાય તો તમારે તમારી વાણીમાં નમ્રતા જાળવવી જોઈએ. તેનાથી તમારું સન્માન જળવાઈ રહેશે. નોકરીમાં પદની અસર વધશે. આવો સંયોગ બનતો જણાય. આજે ભાગ્ય સત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો ઓછામાં ઓછો એકસો ને આઠ વાર જાપ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો આજે ઘરની સજાવટ પર પૈસા ખર્ચ કરી શકે છે. ઉત્સાહમાં તમે બજેટ કરતાં વધુ પૈસા ખર્ચી શકો છો. જો તમારી સંપત્તિ સંબંધિત કોઈ કાનૂની વિવાદ ચાલી રહ્યો છે તો આજે બપોર પછી તમને તેમાં વિજય મળી શકે છે, જે તમારા માટે ખુશીનું કારણ બની શકે છે. આજે તમે સામાજિક કાર્યમાં પણ સક્રિય રહેશો અને આ વિષય પર થોડા પૈસા ખર્ચ કરશો. તમે મિત્રો અને સંબંધીઓ સાથે સાંજનો સમય વિતાવી શકો છો. નવા લોકો સાથે પણ ઓળખાણ થઈ શકે છે. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. ભૂખ્યા લોકોને ભોજન કરાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.